બહુ મજૂરી કરી?
બહુ મજૂરી કરી, એમાં બાર કલાક અમારે કામ કરવાનું થાય.
ઓ, એમાં બાર વાગી ગયા બરાબર રીતે આપડા.
હા, એટલે પેલું કહેવાય કે દિવસ ઉગે એટલે અને હાથમાં એ ખબર જ નહીં પડે.
સિલાઈ મામાની સાથે શીખતા ગયા અને ભણવાનું.
હા, શીખતા ગયા અને સાથે સાથે પાર્ટ ટાઈમમાં જોબ પણ કરતા ગયા.
પછી પાછું પ્રમોશન કેવી રીતે થયું?
મારી કામગીરી સારી હતી. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં ટાઈમ મેનેજમેન્ટથી માંડીને ઘણું બધું મને શીખવા મળ્યું. એટલે એ કામગીરીના આધારે અને પ્રમાણિકતાના આધારે.
રવિન્દ્રભાઈ દસમામાં નાપાસ થાય છે અને સખત હતાશ થઈ જાય છે. શું કરીશ એ સવાલ પેલો કહેવાય ને મોં વકાસીને એમની સામે ઊભો રહે છે. અને એવા દેવેન્દ્રભાઈ એવું શું કર્યું કે આજે શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં અને બહુ જ મજાનું કામ કરે છે, બાળકોના એ પ્રિય છે. એમની વાર્તા આપણને બધાને ઇન્સ્પાયર કરે એવી છે, એટલે થયું કે તમારી સાથે પણ એમની વાત શેર કરીએ. રવિન્દ્રભાઈ અમારી સાથે છે. રવિન્દ્રભાઈ, દસમામાં ફેલ થયા જ્યારે, ત્યારે પહેલાં કેવો આમ આંચકો લાગ્યો હશે ને?
હા, ખૂબ જ આંચકો લાગ્યો હતો મને. અને જ્યારે દસમામાં ફેલ થયો એટલે મારે જે ભણવાની ઈચ્છા હતી એ મરી ગઈ.
એટલે આમ તમે મહેનતમાં કચાશ રહી ગઈ હતી, કેમ ફેલ થયા?
એમાં મહેનત તો ખરી જ હતી, પણ ક્યાંક ને ક્યાંક અમારી કચાશ દેખાઈ એમ.
દેખાય. તમારા પપ્પા તમે બહુ જ નાના હતા ને ગુજરી ગયા, અને એવું તમે હમણાં આપણી વાતો થઈ એ પ્રમાણે, તો તમે તમારું બાળપણ કેવું વીત્યું?
હા, મારું બાળપણ ખૂબ જ સંઘર્ષમાં વીત્યું. હવે સ્વાભાવિક છે, માતા પિતા સાથે ન હોય એટલે બધાને દુઃખ તો થાય જ, પણ છતાં પણ એ શ્રેય મારા નાના અને નાનીએ પૂરો પાડ્યો,
એટલે બંને જણાએ તમને ઉછેર્યા એમ.
ઉછેર્યા. મારા માટે એ જ મા બાપ બની ગયા છે.
બિલકુલ. એટલે અત્યારે તમે તમારા મામાના ગામમાં જ રહ્યો છો?
હા, મામાના ગામમાં છે.
બરાબર. નાના નાની પણ એમની આર્થિક પરિસ્થિતિ પણ નબળી, અને તમારા દસમામાં એનો પણ ક્યાંક અસર પડી હોય એવું કહેવાય?
હા, દસમામાં અમે અમને હોસ્ટેલમાં મૂકી દેવામાં આવ્યા હતા.
હમ
આઠમું, નવમું અને દસમું હોસ્ટેલમાં કાઢ્યું.
હમ
અને હોસ્ટેલમાં હવે કાળજી રાખવાવાળું ખૂબ જ ઓછા હોય એમ.
બરાબર છે.
એમાં અમે પણ બાળકો હોય એટલે પછી મહેનત ઓછી કરી અમે પણ મસ્તીમાં.
મસ્તીમાં ને બધામાં.
હા,
તો દસમું પૂરું કર્યા પછી નાના નાની પણ જવાબદારી તમને દીકરાની જેમ એમણે ઉછેર્યા, એટલે પછી થયું કે કમાવવું પડે. શું કર્યું એ દસમું પૂરું કર્યું પછી?
દસમું પૂરું કર્યું પણ હવે પાસ ન કર્યું એટલે મારા મામા સિલાઈ કામ કરતા હતા અહીંયા, થીંગડાને એવા મારતા હતા, એટલે એ હું જાતે શીખી ગયો મામાની સાથે.
હમ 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 હમ
અને એ વસ્તુ મને આગળ સુધી મારા જીવનમાં કામ લાગી. અને મારા મિત્રએ મને સાચું માર્ગદર્શન આપ્યું એટલે એ સિલાઈ કામ હું શીખી ગયો. અને
પણ એક વર્ષ તમે અહીંથી બહાર ગયા ને ગામથી, સામરપાડામાં અત્યારે તમે રહ્યો, તમારું આમાનું ગામ, ત્યાંથી દસમું આમાં ફેલ થયા પછી બહાર ક્યાં કામ કરવા માટે ગયા?
હા, બહાર સુરત ટેક્સટાઇલ સાડીની મિલમાં ગયા અને બહુ મજૂરી કરી.
બહુ મજૂરી કરી?
એમાં બાર કલાક અમારે કામ કરવાનું થાય.
ઓ, એમાં બાર વાગી ગયા બરાબર રીતે આપડા.
હા, એટલે પેલું કહેવાય કે દિવસ ઉગે એટલે અને હાથમાં એ ખબર જ નહીં પડે.
બરાબર. અને એ વખતે જે મેં કીધું ને કે બાર કલાકમાં બાર વાગી ગયા, એટલે આમ બધી બત્તીઓ ઉઘડી ગઈ કે ભાઈ ભણતર કરીએ તો ભણવું બહુ જરૂરી છે, એવું એ વખતે વધારે ખ્યાલ આવ્યો.
હા, એટલે જ્યારે મને ખૂબ જ તકલીફ પડી ત્યાં, એટલે પછી મેં જે ટેક્સટાઇલમાં કામ કર્યું ત્યાં જ મેં પુસ્તકો વસાવી લીધા ધોરણ દસના, અને કામની સાથે વાંચન ચાલુ રાખ્યું મેં.
બરાબર બરાબર. અને પછી દસમું પાસ કર્યું
અને ફરીથી ફોર્મ ભરવાનું આવ્યું એટલે ફોર્મ ભરી બોર્ડની પરીક્ષા પાસ કરી.
અને પછી આગળ શું કર્યું?
પછી અગિયાર બાર કર્યું તો અગિયાર બારની સાથે હું ડેડિયાપાડાથી એ પણ કામ ચાલુ જ રાખ્યું સિલાઈ કામનું.
સિલાઈ મામાની સાથે શીખતા ગયા અને ભણવાનું.
હા, શીખતા ગયા અને સાથે સાથે પાર્ટ ટાઈમમાં જોબ પણ કરતા ગયા.
બરાબર છે.
અને એ ગ્રેજ્યુએટ જોઈન્ટ કરી તો ગ્રેજ્યુએટના ત્રણ વર્ષ સુધીમાં મને નેત્રંગમાં એક સારી દુકાન મળી ગઈ, જ્યાં હું ત્રણ ચાર કલાક કામ કરી શકું.
હમ.
કોલેજ કોલેજમાં જઈ આવ્યા પછી પચાસ સાઠ રૂપિયા મને મજૂરી મળતી હતી.
સિલાઈ
એ હા હા એટલે
સિલાઈ કામ શીખી ગયા એવી રીતનું કરીને. બરાબર. પણ ગ્રેજ્યુએશન થયા એ વખતે તમારા મનમાં, ભણતા હતા એ વખતે પછી સપનું શું ઊભું થયું, શું બનવું છે એવું?
ગ્રેજ્યુએટ દરમિયાન મને શિક્ષક બનવાનો એક મારો સ્વપ્ન હતું અને એ હું ધ્યેય પાક કરી લીધું.
બરાબર.
પરંતુ ગ્રેજ્યુએટ પૂરું કર્યા પછી હું આગળ અભ્યાસ કરી નહીં શક્યો, કેમ કે મારી પાસે ઘણી બધી જવાબદારી આવી શકે, કેમ કે આ બાજુ મારા નાના નાનીની ઉંમર વધતી ગઈ અને એ લોકો મને મારું જમવાનું તો પૂરું પાડે પણ આર્થિક પોકેટ ખર્ચો કે પછી એ એ ન આપી શકે એમ.
હમ હમ. ન આપી શકે. બરાબર.
પછી મેં વિચાર્યું કે હવે ડ્રોપ જ કરવું પડશે. ત્યારબાદ ડ્રોપ કરી અને સિલાઈ કામ
એટલે ગ્રેજ્યુએશન પૂરું કરીને સિલાઈ કામમાં તમે વધારે ફોકસ કરવાનું શરૂ, અને એ વખતે અમારી જાહેરાત વાંચી ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની, અને પછી તમે એપ્લાય કર્યું એની અંદર.
ફોકસ કરવા. હા હા હા, એ વખતે હું છેલ્લે બીમાર પડી ગયો હતો, તો એમાંય મારું અડધું વરસ ઉપર જતું રહ્યું કે શરીરમાં કંઈ કે શક્તિ જ ન મળે, એટલે પછી હું સિલાઈ કામ પણ કરી શકતો નહોતો.
હમ.
તે સમયે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની જાહેરાત વાંચી એટલે મને એવું થયું કે મારું એક શિક્ષક બનવાનું સપનું પણ છે અને આ આજે આ મોકો મને મળે છે તો હું કેવી રીતને એમને જવા દઉં?
હમ
એટલે એપ્લાય કરી અને એક્ઝામ આપી, પાસ થઈ ગયા અને ઇન્ટરવ્યૂમાં પણ અમને બોલાવવામાં આવ્યા અને પાસ થઈ ગયા. અને ભલે અમને ઓછું વેતન આપવા કીધું હતું પણ જોઈન્ટ કરી લીધું અમે,
બરાબર છે. તમારું સપનું હતું એટલે પહેલું વેતન તમને જે મળ્યું એમાં તમે સ્વીકારી લીધી નોકરી.
સ્વીકારી લીધું. હા,
પહેલી કઈ ગામની નિશાળમાં તમે ભણાવવાનું શરૂ કર્યું?
મારા ગામથી ચાર કિલોમીટર દૂર ઘોડી પ્રાથમિક શાળા છે, ત્યાં હું ચાર સાડા ચાર વર્ષ જેવા ફરજ બજાવી શિક્ષકની.
હમ બરાબર છે. પછી પાછું પ્રમોશન કેવી રીતે થયું?
મારી કામગીરી સારી હતી. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં ટાઈમ મેનેજમેન્ટથી માંડીને ઘણું બધું મને શીખવા મળ્યું. એટલે એ કામગીરીના આધારે અને પ્રમાણિકતાના આધારે મને અમારા સીએચ લોકોએ પસંદ કરી અને જ્યારે વેકેન્સી હતી ટીમ લીડરની એટલે પછી મને બોલાવી લેવામાં આવ્યા.
તો અત્યારે તમારા અંડરમાં કેટલા શિક્ષકો કામ કરે છે?
મારી અંદર પંદર શિક્ષકો કામ કરે છે.
આ નવાઈ લાગે એવી વાત છે ને, એક વખતમાં દસમું ફેલ વ્યક્તિ અને શું કરશે એનાથી મૂંઝારો થતો હતો એને, અને આજે શિક્ષકનું પોતે બનવાનું સ્વપ્ન, શિક્ષક તો થયા પણ આજે પંદર વ્યક્તિઓ તમારા હાથ નીચે કામ કરે છે, તો અંદરથી કેવો હરખ થઈ રહ્યો છે એમ
મને જે શિક્ષક બનવાનું સપનું હતું અને હું એક અધિકારી તરીકે કામ કરું, મને એવું લાગી રહ્યું છે કે ખરેખર હું કંઈક ઊંચી પોસ્ટમાં કામ કરું છું એવું લાગે છે.
આનંદ થાય છે.
આનંદ થાય છે ખૂબ જ.
મને એમ થાય કે આ આ વિડીયો ઘણા બધા લોકો પણ જોવાના, તો આપણે એવા વિદ્યાર્થીઓ પણ હશે કે જે નાની કોઈ બાબત એમના જીવનમાં આવી હોય ને હતાશ થઈ ગયા હોય, અને એવા વિદ્યાર્થીઓને તમે શું કહેશો? તમારા જીવનમાંથી શું શીખવા જેવું છે?
પહેલાં તો મારે એ કહેવું છે કે મેં જે ભૂલ કરી એ કોઈ બાળક ન કરી શકે, મહેનત કરવી પડે.
મહેનત કરવાનું.
અને મારી ભૂલ મને સમજાય કે મેં જે ડ્રોપ કરી દીધું અભ્યાસમાં એ ન કરવો જોઈએ, કેમ કે ડ્રોપ કરવાથી આપણું ઘણું બધું બગડી શકે છે.
કેટલા યુવાનો છે જે આજે કંઈ નાની નાની બાબતોમાં હતાશ થઈ જતા હશે, તો એવા યુવાનોને તમે શું તમારા જીવનની કઈ શીખ તમે એમને આપવા માંગશો એ કહો.
હું યુવાનોને એટલું જ કહેવા માંગીશ કે સતત મહેનત કરવી જોઈએ આપણે અને જીવનમાં ક્યારેય હતાશ થવું નહીં જોઈએ અને અભ્યાસ પણ છોડવો નહીં જોઈએ આપણે. કેમ કે મારું એક વર્ષ ડ્રોપ થયું એના લીધે મને ઘણી બધી તકલીફ પડી, જેથી કદાચ ડ્રોપ ન થોત તો અત્યારે હું કંઈક સારી પોસ્ટમાં હોત.
બરાબર છે. આમ તો તમે સારી પોસ્ટમાં જ છો, પંદર માણસો તમારા હાથ નીચે કામ કરે છે, એટલે તમારા નાના નાનીને કેવો ગર્વ થાય છે આજે તમને જોઈને?
<laughs> નાની તો નથી, નાના છે.
એમને ગર્વ થાય કે રવિન્દ્ર બહુ જ સરસ કરે છે એવું
એમને ગર્વ એ છે કે એ પોતે પગભર થયો છે, એ એમનો ગર્વ છે.
ગર્વ છે.
હા હા, મારા બે બાળકો છે.
લગ્ન થઈ ગયા? બચ્ચાઓ છે, બાળકો? અચ્છા, એ લોકોને કેવું લાગે આમ સવારના તમે નીકળી પડો, બાળકોને ભણાવવું માત્ર નહીં પણ પંદર ગામોની વિઝિટ કરવાનું ને એવું બધું પણ આવતું હશે ને?
હા
તમે લેપટોપ પર કામ કરતા હશો, આ બધાને જોઈને તો એ લોકો શું કહેતા હોય, તમારા પત્ની, તમારા બાળકો?
હા હા. એ લોકો કહેતા હોય કે મતલબમાં એમની સાથે હું રહીને કામ કરું તો સારું એવું એમને લાગે છે, પણ આપણે સંસ્થાનું કામ એવું હોય કે રાતે મોડે સુધી પણ કરવું પડે.
કરવું પડે એટલે એમને કંઈક વખત એમ થાય કે આ શું કરે છે એવું થતું હશે એમ.
હા, આખો દિવસ કામ ને કામ હોય, આપણે બધું ધ્યાન રાખવાનું હોય ને આપણે કેવું કે ઘરે પણ ધ્યાન રાખવાનું, શાળાઓનું પણ ધ્યાન રાખવું હોય.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. પ્રતુલભાઈનું જીવન તમને કેવી રીતે આમ સ્પર્શે અથવા તમને પ્રભાવિત કરે એવું કંઈ કહેવું હોય તો?
પ્રતુલ સર જે પોતાનું ફાઉન્ડેશન ઊભું કરીને જે સેવાની ભાવના દર્શાવે છે એ મારા હૃદયને સ્પર્શી ગયું છે. મને પણ એવું થાય છે કે મારા પર કદાચ જો આર્થિક પરિસ્થિતિ મારી ખૂબ સારી હોય તો હું પણ આવું કરી શકું એવું થાય.
પ્રતુલભાઈ જેવું કામ કરી શકે, બહુ સરસ.
હા
એમ આમ તો આપણા વિસ્તારમાં અનેક બેરોજગાર યુવાનો અને ભણેલા બેરોજગાર યુવાનો, એમને કે આર શ્રોફ ફાઉન્ડેશને જોબ પણ આપી છે. I think એ પણ બહુ જ મોટી વાત મારા મતે છે.
હા હા
તમે બધા શું વિચારો એને લઈને, જ્યારે ચર્ચા થતી હશે આ વિસ્તારમાં આપણા શિક્ષકો, ટીમ લીડર્સ એમની વચ્ચે?
હા, તે યુવાનોમાં એમ શિક્ષિત પણ ઘણા બધા છે, પણ જે doctor K R Shroff foundation joint કરેલું છે એમને ખૂબ જ ફાયદો થયેલો છે. કેમ કે અત્યારે જે doctor K R Shroff foundation જે સેલરી આપે છે, જે સંસ્કારો આપે છે અને કાર્ય કર કાર્ય કરવાની જે રીત બતાવે છે એ એ બધામાં નથી હોતું, અને જેમણે છોડ્યું છે એમને થોડો પસ્તાવો પણ થાય છે.
પસ્તાવો પણ થાય છે. I think મને એવું લાગે છે કે ઘેર બેઠા કામ મળવું એ બહુ અગત્યનું નહીં, તમે અહીંયા તમારા ઘરની આસપાસમાં જ કામ કરો છો એ પણ એટલી જ મોટી વાત છે.
હા હા,
જ્યાં છો ત્યાં સ્થાનિક રોજગાર તમને મળે છે, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન એ તમને આપે છે. સપનું શું છે, આગળ શું કરવું છે?
ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં હું સારો એક ટીમ લીડર તરીકે સાબિત થાઉં ને એવા કામો કરું એ મારું સ્વપ્ન છે.
હજી સિલાઈ કામ કરો?
ક્યારેક કરી લઈએ છીએ રજાના દિવસે ને
અચ્છા, તમારા ઘરવાળા કરે નહીં તો તમારા વાઈફ?
હા, એ પણ કરી લે છે.
અચ્છા, એટલે તમારા ઘર ઘરવાળા છે એ સિલાઈ કામ શીખ્યા, હવે એ પણ સિલાઈ કરે છે, ઘરે બેઠા કામ કરવાનું એ, અને તમે ક્યારેક ટાઈમ મળે ત્યારે કરો.
હા હા હા.
તો રવિન્દ્રભાઈ, સંઘર્ષની એમની વાત છે અને મને તો બહુ જ ગમી એવી વાત કે નિરાશ નથી થયા, શીખવાનું દરેક માણસ આ જન્મ માણસ મૃત્યુ સુધી શીખતો રહે છે. હું કહેતી હોઉં છું કે મૃત્યુ પણ શીખવાની એક વાત છે. તો અહીં એ ફેલ થયા અને એ દરમિયાન એ પોતે ઘણું શીખ્યા અને એ શીખ્યા, સમજ્યા, એના પછી એ રોકાયા નહીં. એમણે ખૂબ મહેનત કરીને આજે જે સ્તર પર છે ત્યાં એ પહોંચી શક્યા. તો મહેનતનો કોઈ વિકલ્પ નથી, આપણે વારંવાર અનેક લોકો આપણને કહેતા હોય છે. તો રવિન્દ્રભાઈ જેવા સરસ team leader doctor K R Shroff Foundation પાસે છે, એનો અમને બધાને આનંદ છે. અને બસ એ ખૂબ કામ કરે અને ફાઉન્ડેશનમાં પણ એક એમની ઈચ્છા છે કે એમાં જ કામ કરવું, તો એમાં પણ ખૂબ ઊંચાઈ પર પહોંચે એવી શુભ ભાવના.